કેડીલાથી ઇસનપુરને જોડતો નવનિર્મિત ઘોડાસર બ્રિજ ખુલ્લો મુકાતા પ્રજાને ટ્રાફિકની સમસ્યાથી હાશકારો અનુભવાશે અત્રે જણાવી દઈએ કે લોડિંગ ટેસ્ટ બાદ સત્તાવાર રીતે ઓવરબ્રિજ પ્રજા માટે ખુલ્લો મુકાયો છે આ ચાર સંહિતાના કારણે ઉદઘાટન ન કરી પ્રજા માટે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો છે ઉલ્લેખનીય છે કે ઘોડાસર બ્રિજ શરૂ થતાં હજારો વાહન ચાલકોને ઘોડાસર બ્રિજ શરૂ થતા હજારો વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે તો અંદાજે રૂપિયા બાસઠ કરોડના ખર્ચે ઘોડાસર સ્પ્લિટ ઓવરબ્રિજ તૈયાર કરાયો છે જે જાહેર જનતાના ઉપયોગ માટે ખુલ્લો મુકાતા વાહનચાલકોને ઇંધણ અને સમય બંનેની બચત થશે ઘોડાસર બ્રિજ બનવાના કારણે બે પોઈન્ટ પચાસ લાખ જેટલા વાહનચાલકોને ફાયદો થશે અને ઇંધણ તેમજ સમયની બચત થશે